વાવ થરાદ જિલ્લાના આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સરહદને અડીને આવેલા ગામડાઓમાં શાંતિ અને સુરક્ષાની સમીક્ષા માટે આજે ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમે 2 દિવસીય મુલાકાત લીધી હતી. ધરણીધર તાલુકાના કુંડાળિયા, રાધાનેસડા, માવસરી અને ચંદનગઢ જેવા સંવેદનશીલ ગામોની મુલાકાત લેવાઈ હતી. આઈજીપી રાઘવેન્દ્ર વત્સ અને આઈપીજી આરવી અંસારી સહિત ડીઆઈજીપી નિર્લિપ્ત રાય અને જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયા સહિતના 5 આઈપીએસ અધિકારીઓએ આ સરહદી વિસ્તારોની મુલાકાત લીધી હતી. અધિકારીઓનું ગામ લોકો દ્વારા ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓએ ગામના સરપંચો અને લોકો સાથે બેઠક યોજી ગામની ભૌગોલિક પરિસ્થિતિ અને સમસ્યાઓ સાંભળી હતી. ગામ લોકોએ રજૂઆત કરી કે ગ્રામ રક્ષક દળમાં સ્થાનિક યુવકોની ભરતી કરવામાં આવે તો ચોરીઓ, અન્ય ગુનાખોરીના બનાવો અટકાવી શકાય. ખાસ કરીને રાધાનેસડા ગામના લોકોએ રજૂઆત કરી કે તેમના ગામમાં આજે પણ પીવાના પાણી અને વીજળીની કોઈ વ્યવસ્થા નથી. અહીં વસવાટ કરતા આશરે 200 જેટલા લોકોને જીવન જરૂરી સુવિધાઓ મળે તેવી તંત્ર અને સરકાર સમક્ષ માંગણી કરી હતી. ગામ લોકોએ પૂરના કારણે થયેલા નુકસાન અંગે પણ અધિકારીઓને વાકેફ કર્યા હતા. અધિકારીઓએ કુંડાળિયા ગામે રાત્રે રોકાણ કરી લોકો સાથે સંવાદ કર્યો હતો અને પગપાળા યાત્રા કરીને ગામની શાળા, આરોગ્ય કેન્દ્ર અને સમગ્ર ગામનું નિરીક્ષણ કર્યું હતું. ઉપરાંત આઈજીપી રાઘવેન્દ્ર વત્સએ રાધાનેસડા ખાતે આવેલા સોલાર પ્લાન્ટ, રણ વિસ્તાર અને બીએસએફની બોર્ડર આઉટપોસ્ટની પણ મુલાકાત લીધી હતી. સરહદી ગામડાઓમાં શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વધુ મજબૂત બને તે હેતુસર માવસરી ગામે એક લોકસંવાદ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ મુલાકાત સરહદી વિસ્તારના ગામડાઓને મજબૂત બનાવવાના હેતુસર યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયાએ આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્રસંગે ગામની દીકરીઓએ અધિકારીઓનું સન્માન કર્યું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.